આપને એવું એક સરસ જીવન જીવવું છે તે માટે યુવકો ખૂબ ધ્યાન રાખે કે યોગીજી મહારાજની જે આજ્ઞા કોઈ પણ સંજોગોમાં કલાક બે કલાક, છેવટે બે, છેવટે પાંચ, છેવટે દસ પત્રિકા વાંચીએ, થોડું વિચારીએ, ધૂન કરીએ, કીર્તન ગાઈએ, એ પ્રદેશના સંત કે ભગવતીની સાથે એવી એક આત્મીયતા વધે તે માટે એક ધારી રુચિ રાખીએ. મા બાપની બી ફરજ છે કે દીકરા દીકરીઓ એવા યોગમાં રહે તે માટે એમના પણ પ્રયત્નો અને સાથ સંપૂર્ણ આપી દેવો જોઈએ જ. કળિયુગની ભયંકર ગંદી અસર છે. જીભે કરીને ન બોલાય એવા નારકી પ્રસંગો આજે સંસારમાં ભયંકર રીતે ઊભા થઈ રહ્યા છે. ઉત્તર પ્રદેશની દુનિયાની વાત તો થાય એવી છે નહીં, પણ ગુજરાત એ તરફ જઈ રહ્યું છે ત્યારે આપણે બધાએ ખૂબ સજાગ રહેવાનું છે. બિહારમાં કોણ માણસ એ જ પ્રશ્ન છે, ગણવા પડે. બે, ચાર, પાંચ, દસ, પચીસ પૂરું થઈ ગયું. બિહારની ધરતી પર એજ્યુકેશનલ એજ્યુકેશન જ્યારે ગવર્મેન્ટે એનો કબજો લીધો, એજ્યુકેશનની આખી સિસ્ટમ ગવર્મેન્ટ ચલાવે છે, સ્કૂલોનો ટોટલ કંટ્રોલ. અમરસિંહભાઈ Sokhada આવ્યા હતા અને મેં બહુ સ્પષ્ટપણે કહી દીધું કે એજ્યુકેશનમાં તમે લોકો હાથ નહીં ઘાલતા. આજે કોઈનો વિશ્વાસ રાખવા જેવો નથી. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં ખુલ્લું લખ્યું છે, સગી મા બેન દીકરી સાથે પણ એકાંતમાં નહીં રહેવાનું. તમારી બેન હોય તો બી શું. અમદાવાદની ધરતી પર હું કાયમ કહું છું કે ત્રણ બહેનો એ ત્રણ સગા ભાઈ સાથે જ. ચાલો મિલકત બીજાને આપવી એના કરતા આપણે અંદર અંદર તો વેચી લઈએ. એ ગાંડાઓની એક વંજાર જ પાકવાની છે. ત્યાં આપના સમગ્ર સમાજની રક્ષા થાય તે માટે બાપાએ એક અદભુત કામ કરી ગયા. રવિવારની સભા, સવારના પરમાં પૂજા. સ્વામીજી ત્રણ જ નિયમ આપતા હતા કે સવારના પહરમાં પૂજા પાઠ વ્યવસ્થિત રીતે જે પ્રભુએ આપણને દેહ આપ્યો, જે પ્રભુએ આપણા જીવનની એક સુંદર વ્યવસ્થા કરી, એ ભગવાનને સવારના પરમાં દસ પંદર મિનિટ શા માટે ન સંભાળીએ?
પ્રભુને સંભાળનાર, ન સંભાળનાર, ન ભજન કરનાર એ તો કૃતજ્ઞ કહેવાય આધ્યાત્મિક દુનિયાના પાને. કેવું મંગલકારી સરસ મનુષ્યનું દેહ ક્યાં છે આ દુનિયા ઉપર? કોઈ સાયન્ટિસ્ટ, કોઈ ડોક્ટરને પૂછો તો ખરા. શાસ્ત્રોમાં લખી તો ગયા છે, ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં લખ્યું છે, દુર્લભમાં દુર્લભ મનુષ્યનો દેહ. એવો જ્યારે ખૂબ માનવનો દુર્લભ દેહ જ્યારે આપણને મળ્યો ત્યારે આપની ફરજ છે કે આપના ધ્યેય તરફ, આપનું ધ્યેય એક જ, સુખિયા થવું છે. સુખ, શાંતિ ને આનંદ કોઈ જગ્યાએ નથી, નહીં હિમાલયની ગોદમાં, નહીં ગંગા નદીના કિનારા ઉપર, નહીં કોઈ શાસ્ત્રમાં. શાસ્ત્ર વિવેક આપે. રામાયણના હમણાં જ બધા એપિસોડ બધા પૂરા થયા, આખું રામાયણ રામાયણ સાગરનું બધું જ પૂરું થયું, હવે ચાલી રહ્યું છે. એ લોકો નથી કહી શકવાના કે અમે બીડી છોડવાના છે, શક્ય જ નથી. રામ, લક્ષ્મણ ને ભરત ને શત્રુઘ્નના ભલે પાત્રો ભજવાઈ ગયા, સારી વાત છે. શાસ્ત્રો કદાચ કોઈ સૂઝ આપશે, કરવું ન કરવું એનો વિવેક આશીર્વાદ સિવાય સ્થિર ન થાય. એટલે જ મહારાજે કહ્યું છે, સુખ, શાંતિ ને આનંદ એક ભગવાનની મૂર્તિના ચરણારવિંદમાં સમાયેલો છે. ભગવાન કે સંત, બાકી કાંઈ નથી. હવે જ્યારે આપણને એક સુવર્ણ તક મળી છે ત્યારે આપણે બાપાના બધા જ યુવકો જાગૃત થઈએ. સ્વામીજીને યુવકો ખૂબ ગમતા હતા, આપણે જાગૃત થઈએ. યોગી શતાબ્દીના આકારે થવા માટે બે દિવસથી હું કહું છું, ખરેખર આ દીકરા થવું છે. આવી તક નથી આવવાની. શા માટે? કમ વોટ મે, જે થવાનું એ થાય. દીકરા થઈને જીવી લેવું છે. એ માટે જ્યારે આ એક બુકલેટ, આ એક પુસ્તિકા જે તમારી આગળ મૂકવામાં આવશે ત્યારે સંઘને ઓળખીને, સંતો સાથે ઓતપ્રોત થઈને, બાપાની એ આજ્ઞા પાડીને, સ્વામી ત્રણ જ વસ્તુ કહેતા: પૂજાપાઠ માળા ફેરવી એક, રવિવારની સભામાં જવું બે, સમ સુહૃદ ભાવ એકતા વધારવા. આજ્ઞા કેટલી સામાન્ય લાગે.
બાકી તો કોઈ કુસંગીના યોગમાં જો આવી ગયો ને તો જય સ્વામિનારાયણ, એના વિચારની દશા બેસી જાય. અને એટલે ગુણાતીતાનંદ સ્વામીની એક વાત તમે અહીંથી યાદ કરીને જજો કે સો જન્મે એકાંતિક થનારો હોય આના જન્મે થાય, અને આ જન્મે એકાંતિક થનારો હોય સો જન્મે થાય. સંગ બળવાન છે. યુવા સમાજે તો ખૂબ ધ્યાન રાખવાનું છે. અત્યારની પરિસ્થિતિ જેટલી બધી વિહવળ છે, કોણ મિત્ર એક બી પ્રશ્ન છે, બધા જ પ્રશ્ન છે. અમારા સાધુથી બોલાય નહીં. મુંબઈમાં હમણાં હું ગયો હતો પંદર વીસ પચીસ દિવસ પહેલા. મારા વાસુભાઈ એક શિવસેનાના ખૂબ સારા સચોટ એક પવિત્ર કાર્યકર્તા છે. અમે બધા બેઠા હતા. આજે મુંબઈની ધરતી ઉપર દર સો કુટુંબે નેવું કુટુંબમાં ઝઘડા છે. ભાગ્યું, તૂટ્યું, નાઠું, આવ્યું, જય સ્વામિનારાયણ, છૂટા છેડા, કોર્ટ ને બધું જ. દર સો કુટુંબે નેવું કુટુંબમાં આજે મુંબઈની ધરતી ઉપર ઝઘડા છે. જોઈ આવજો. પાંચેક વર્ષ જશે એટલે સો માંથી નવ્વાણું. એકાદ કોઈ ધાર્મિક સંસ્કારે રંગેલું, કોઈ સંતોના યોગમાં આવેલું કદાચ એક ટકો કુટુંબ બિચારું શાંતિના શ્વાસ લેતું પ્રભુ તરફ કદાચ યાત્રા કરી રહ્યું હશે. આજે સોમાંથી નેવું કુટુંબની દશા તો બેસી ગઈ છે જ. એક જાતનો તબેલો થઈ ગયો. ઘર બી એક તબેલો, ઘર બી એક સ્મશાન, ઘર બી એક ભૂત શેતખાનું, ઘર બી એક ગાડાનું હોસ્પિટલ ચાલ્યા જ કરે. જ્યારે આપને સૌએ તો અહીંયા એક સંકલ્પ કર્યો છે, કોઈ પણ ભોગે દેહ મંદિર બને, ઘર મંદિર બને, આવી એક મંગલકારી ભાવના સહિત આપને અહીંયા આવ્યા છે. તમે લોકો એ માર્ગે ચાલી બી રહ્યા છો. વિકાસ નથી થતો એવું છે બી નહીં, સૌનો વિકાસ થઈ રહ્યો છે. અને છતાંય સજાગ રહેવાની ખૂબ જરૂર છે. તમારા સંસારિક સ્વધર્મનો લોપ આપનાથી ક્યારેય ન થાય તે માટે લોયાના ચૌદ તેરના વચનામૃતમાં પ્રભુએ હદ કરી નાખી છે, જેનું મન ચોવીસે કલાક ભગવાનની મૂર્તિમાં અખંડ રહેતું હોય એ વ્યક્તિને જ સ્ત્રીયાદિક પંચવિષય તરફ આસક્તિનો સંકલ્પ ન હોય. જ્યારે આપણે માર્ગે ચડી રહ્યા છીએ, આપણે માર્ગ તરફ, યાત્રા તરફ જ્યારે જઈ રહ્યા છીએ, ત્યારે આપણે બધાએ જ આપનો સંસારિક સ્વધર્મ અને આધ્યાત્મિક સ્વધર્મ બંનેને વ્યવસ્થિત રીતે સાચવવાના છે. એટલે યુવકોની પહેલી ફરજ એ છે. હમણાં પાંચસો છોકરાઓ Sokhadaની ધરતી પર રાજકોટની કોલેજમાંથી આવ્યા હતા. મારો એક સામાન્ય ખખડાવવાનો સ્વભાવ તો છે જ, બધાને થોડો આનંદ બી કરાવ્યો, બધાને એટલો જ પ્રશ્ન પૂછું, ભણ્યા પછી શું? તમે કહી શકવાના છો કે તમે તમારી જાતે સુખી થવાના છો? આવા બર્નિંગ, આવા એક ભયંકર, જ્યાં એક દાવાનળ છે, જ્યાં એક દુષ્કાળ છે, જ્યાં એક ધમાલ છે, જ્યાં એક વિસંવાદિતતા છે, બધી જ રીતે ઉધાર, એવી પરિસ્થિતિમાં વ્યક્તિ કેવી રીતે કહી શકવાની છે કે હું સુખી થવાનો છું? કેટલી ભયંકર બેકારી. એક દરેક ગામમાં સો સો છોકરા મફતિયા રખડતા હોય. અમારે Sokhada ગામમાં બે ચોરા હતા, એના ચૌદ ચોરા થઈ ગયા. ચોરા બે જ હતા, ચૌદ થઈ ગયા.